भैया आपका काम बहुत ही बढ़िया है, thank you so much. આ શૂટિંગ લોકેશન જેવું લાગે મને થોડું. હા, હું છે મસ્ત ચીજ બતાવું તમને ભાઈ. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જશો. અને હું રેડી થઈ ગયો છું નીકળવા માટે. ક્યાં જવાનું છે આપણે થંબનેલ તો તમે જોઈ જ લીધું હશે. આપણે જવાનું છે veraval સાઈડ અને બાઇકની આપણે સર્વિસ કરાવવાની છે. ભાઈ કેટલા દીથી હોસ્પિટલ નથી લઈ ગયા, તો આજે ટાઈમ આવી ગયો છે. બહુ તબિયત એની બગડી ગઈ, એટલા માટે આપણે આજે બાઇકને આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. હવે હું એ જોતો હતો કે સામાનમાં આપણે શું લઈ જવાનું. પહેલાં તો અહીંયા છે ને એક વિડીયો શૂટ કરવાનો છે, તો આપણે લેન્સ તો જોશે જ અને ટ્રાયપોડ, આ બે મેન ચીજ છે જો જોશે. કેમ કે હે ને આપણે શોરૂમમાં આપણી જે બાઇક મેં લીધેલી છે ને એની સિંગલ સીટ વાળું વેરિયન્ટ છે ને એ આવેલું છે, તો એ જો અવેલેબલ હોય ને તો અહીંયા આપણે એક પ્રોફેશનલ શોરૂમની અંદર વિડીયો શૂટ કરવાનો છે હિન્દી, બરાબર, હિન્દી લોકો માટે. કેમ કે આપણો હિન્દી ચેનલ એ છે ને એમાં હું જે બાઇકના રિલેટેડ વિડીયોઝ બનાવું. બાકી છે ને મેં આ આપણે ચાર્જિંગમાં મૂકી દીધું છે, 28% ચાર્જ ભરાણું હોય. ભાઈ આપણું માઇક છે બરાબર પ્રોફેશનલ, જેનાથી આપણે કાંઈ પણ સિટીમાં કે કાંઈ ઉતારીએ તો આપણે કંઈ વાંધો ન આવે, તો એટલા માટે એ કરીએ. બાકી સ્પ્રે લગાડ લો થોડોક. <laughs> નીકર ભાઈ નીકર, આઈફિલ ટાવર મારો સ્પેશિયલ સ્પ્રે, સ્પોન્સર બોન્સર નથી હા કાંઈ. એ તમે એવું ન સમજતા કે ભાઈ હું છે ને સ્પોન્સર કરું. હું સ્પોન્સર કરી તો હું તમને આમેથી કહી દઈ કે ભાઈ આ વિડીયો સ્પોન્સર છે, બરાબર. તો આપણે નીકળીએ બરાબર. અને હું એકલો નથી, ત્યાંથી વેરાવળથી એક આપણો મિત્ર ખાસ આવવાનો છે, તો એને પણ આપણે હારે લઈ લેવું. બાકી બધી વાતો છે ને આપણે veraval પહોંચીને કરીએ, બરાબર. ચાલો, અત્યારે હું ઉભો છું રિલાયન્સ શોરૂમ veraval, બરાબર. અત્યારે ઉભો એ માટે કે ભાઈ હે ને આપણે વિચારીએ કે પેલા શોરૂમે જવું કે ફ્રેન્ડને લેવા જવું. ફ્રેન્ડને કોલ તો કર્યો, એ કે હું થોડોક બિઝી છું, પણ કાંઈ વાંધો નહીં, હાલો આપણે કે શું છે. બાકી રિલાયન્સ મોલ અત્યારે કેમ ખાલી છે ભાઈ? veraval વાળી પબ્લિક કયો કાંઈ કેમ બપોર ટાણે ખાલી છે કે હું તા બધા? અરે ને ટ્રાફિકનો બહુ અવાજ આવશે એટલે આપણે માઇક લગાડી લીધું છે, હવે મજા આવશે, ક્લિયર એકદમ ચોક્કસ અવાજ છે. ટાઈમ વધશે ને તો આપણે રિલાયન્સ મોલ આટો મારશું. હાલો ભાઈ, ગાડીની સર્વિસમાં મૂકી દઈએ, બરાબર. ભાઈ કહે કે નીચે વયા જાવ, અહીંથી ગાડી ફરીને નીચે લાવવી પડશે. સો મિત્રો આપણે જવાનું છે ઓલી બિલ્ડિંગ પાસે, જો ઓલી ન્યા. સો ભાઈ તમે વિચારતા હશો કે ક્યાં આવી ગયો. આપણે આવી ગયા છે આપણો બગીચે, પણ આ આપણો બગીચો નથી, આ છે વેરાવળની અંદર આંબેડકર પાર્ક છે, બરાબર. મસ્ત લોકેશન છે, ખરેખર ફરવા જેવી છે. અને હું કઈ ફરવા નથી આવ્યો, આ લોકેશન તાકતવાળી છે જો, હા મસ્ત. બાકી આમ એમ થાય કે નહીં ભાઈ ખરેખર એમ મસ્ત મોટા મોટા ઝાડવા છે. અને તમે અહીંથી શૂટિંગ, આ શૂટિંગ લોકેશન જેવું લાગે મને થોડું ઘણું. અહીં તમે ઘણી બધી તમારી જે શૂટિંગ કરવી હોય, તમારે જે ક્લિપ્સ બનાવવી હોય વિડીયોઝની, એ તમે અહીં કરી શકો. બાકી લોકેશન મસ્ત છે, બરાબર. અહીં સુકૂનવાળી છે લોકેશન. હા હાલો, હું ઘડી કાંઈ ટાઈમ કાઢી ભાઈ, બરાબર, કેમ કે હું અહીં ટાઈમ કાઢવા આવ્યો છું, બીજું કાંઈ નહીં. 3 કલાક ક્યાંક તો કાઢવી ને તો અહીંયા આપણે કાઢશું, બરાબર. આ જો આને મસ્ત લોકેશન છે અને 3 કલાક અહીં 2 કલાક કાઢવાની છે આપણે, બાકી કે 1 કલાક બીજે ક્યાંક કાઢશું.
A few moments later.
અત્યારે આપણે જઈએ છીએ રિલાયન્સ મોલ. અત્યારે વાગે છે I think 3:30 ની આસપાસ, કલાક નીકળી જશે અહીંયા. તો હાલો ફરી લઈએ, બાકી જોઈએ અંદર નવું નવું શું આવ્યું છે. હાલો, અને આપણે ગુફા છે આ આપણે મેઇન વસ્તુ ફોગ. MRP 300, buy one 150. આ શું છે? શોર્ટ 95માં એક. આખું મોલ ખાલી છે ભાઈ લોગ. અત્યારે બપોરનું ટાણું છે ને, 3:30 થયા, હજી કોઈ આવ્યું નથી. આપણે કોઈથી શું મતલબ છે, આપણે ફરવાનું છે. એ આ શું છે? લાઈટ આવી મિત્રો, આપણા સ્ટુડિયો માટે અહીંથી લાઈટ લઈ જવી હતી. હા જો, હે ને, બાકી મસ્ત લાઇટ્સ નો ગુફે. ઉપરનો માળો આખો ખાલી ભાઈ લોગ. આ આપણું બોયઝ સેક્શન. બોયઝ સેક્શનમાં અહીંથી આખો માહોલ દેખાય બહારનો, બાકી ખાલી છે અત્યારે બધું. રૂમ કેપ લેવી હતી એક મસ્ત એવી, વ્હાઈટ કલરની લેવી હતી, બ્લેક નથી કઈ જામતું. હવે આપણું મન તો છે ને આ કાચના ગ્લાસમાં લાગ્યું છે. જો બાકી કયો મસ્ત છે. મસ્ત ચીજ બતાવું તમને. હા જો ભાઈ, આ ચીજ છે હું ભાઈ, આ ગજબ છે હો. પ્રાઇસ કેટલી છે? Price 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 buy one get વનમાં છે, પ્રાઇસ કેટલી છે? 199 એકના. લ્યો હેલો, આપણે જેવું જોતું હતું એવું મળી ગયું. મોટો મેક્સનું ક્લીનર છે ને, જો બાઇક માટે. હાલો ભાઈ લોગ, આપણે ગમી ગયો છે બરાબર. આ સ્કેલેટનનો જે મગ છે ભાઈ, બાય વન ગેટ વનમાં છે. મારા ખ્યાલથી ઉપાડી જ લેવું જોઈએ, કેમ કે ઓફરમાં છે બરાબર. ઉપાડી લઈએ બોલો તો ચાલો. એટલે તમે વેરાવળના હોય ને જો અહીંયા આવો ને તો તમારે ધ્યાન રાખવાનું કે અહીંયા હે ને બેગની સેફટી એટલી કંઈ ખાસ નથી બરાબર. એટલે તમારે સમજી વિચારીને આમાં બધી વસ્તુ રાખવાની બરાબર. આપણે મસ્ત વસ્તુ આ આવી ગઈ છે જો આ ચા છે ને બાકી યુનિક હો ભાઈ. એટલે આપણે નીકળી ગયા બહાર અને થઈ ગયા છે અત્યારે 4:30. અને હવે I think છે ને આપણે જવાનું છે વાં, અને ગાડી આપણી રેડી થઈ જ આવી જાય, કેમ કે 4:30 થયા ભાઈ. પબ્લિક 5 થાય ને એમ પબ્લિક વધતું જાય, પણ અત્યારે કઈ એટલું પબ્લિક નથી. कितनी बार ऑयल चेंज करवाना पड़ता है?
इसमें आपकी गाड़ी के किलोमीटर्स के ऊपर होता है कि
भैया आपका काम बहुत ही बढ़िया है, thank you so much. ठीक है, બાઇક ઓલરેડી સર્વિસ થઈને રેડી છે. હવે આપણે નીકળશું ઘર તરફ. બાઇકને એકદમ ચકાચક કરી દઈએ, બાકી મસ્ત લાગે. પેલા હું આવ્યો તો અહીંયા veravalchopati. Veraval ચોપાટીમાં તો કાગડા ઉડે જો. બાકી લોકેશન મસ્ત આવે છે, પણ આમાં કોઈ દેખાતું નથી, કોઈ એટલે કોઈ નહીં. જો બાકી બે જણા છે એમાં કપલ લાગે, બાકી હાવ સુનસાન છે ભાઈ. આવો માહોલ એ 5 વાગે. હાલો બાકી ભાગ્ય હાલો. સો ભાઈ લોકો આપણે પહોંચી ગયા છે આપણા ગામની અંદર અને વ્યૂ જો બાકી મસ્ત આવે છે, સનસેટ થાય છે એટલે. અને બાઇકનું લુક પણ તમે એકવાર ચેક કરી લો ભાઈ, મસ્ત લુક આવે છે. અને ભાઈ એકદમ ખરેખર રેડી કરી દીધી હો બાઇકને પણ. હમણાં મેં છે ને ઓલી સાઈડ બાઇકને ઊભી રાખી હતી તડકા સાઈડ, અને આપણે હિન્દી, અરે ભાઈ આને તો લપ કરી. અને હિન્દી વ્લોગ માટે છે ને જો બાકી બાઇકનો લુક આવે એકદમ તાકાતવાળો. વાહ, બાઇકનો ખરેખર લુક આવે છે, એકદમ તગડો આવે છે અને સાઈન મારે છે. જો બાકી છે ને મસ્ત કરી દીધી છે બાઇકને, એકદમ ટાકલા જેવી બનાવી દીધી છે શોરૂમ વાળાએ, બરાબર. અને કામ ખરેખર જોઈએ ને તો મસ્ત લાગ્યું મને. અને હિન્દી જે આપણા એક્સ્ટ્રીમ 125ના જે આપણે વિડીયોઝ બનાવીએ હિન્દી વ્લોગમાં, બરાબર, એનો પણ એક મેનેજર સાથે મેં એક વિડીયો અલગથી શૂટ કર્યો. તમે મયુર મકવાણા વ્લોગ્સ ચેનલ ઉપર જઈને એ પણ તમે જોવું હોય તો જોઈ શકો છો. બાકી બાઇક મસ્ત થઈ ગઈ આપણે. અત્યારે હું ઘર તરફ ભાઈ પહોંચું, કેમ કે અત્યારે વાગે છે I think 5:30ની આસપાસ. હું ચોપાટે ગયો હતો ભાઈ, પણ ચોપાટે કાંઈ નહોતું. બાકી અહીંનો વ્યૂ જો ભાઈ, ખરેખર મને હે ને આમ જન્નત લાગે. અત્યારે ફોનમાં એવું નથી દેખાતું પ્રોપર, પણ દેખાય સારું. હાલો તો આપણે મળીએ ડાયરેક્ટ ઘરે.
A few moments later.
ભાઈ આ છે ને બધું સાચવવાનું છે પેલા તો, કેમ કે લીધું હોય બધું આપણે સરખે સાચવવું તો પડશે ને ભાઈ. ને માઇકનો યુઝ એ કર્યો, માઇક અત્યારે જો મારે કામે એટલું આવે છે, તો એ એક વસ્તુ સારી છે કે આ માઇકનો હે ને ભાઈ યુઝ મારા વિડીયોઝમાં બહુ જ થાય છે. રિલાયન્સ મોલમાં ગયા હતા ને ઘણી એવી વસ્તુ હતી કે જેને મને લેવાનું મન થઈ ગયું, પણ પછી એમ થઈ ગયું કે અમુક વસ્તુ મારી પાસે પડી છે, જેમ કે આ રૂમ ફ્રેશનર છે જે ત્યાં અલગ અલગ વેરાયટીમાં હતા, પણ મારી પાસે અત્યારે બે પડ્યા એટલે અત્યારે એ તો ન લેવાય. પરફ્યુમ્સ પણ મારી પાસે આ રીતના બે પડ્યા એટલે એ પણ ન લેવાય. હવે ચાન્સ વધ્યો તો કે કંઈક છે ને કોફી બોફી કા કંઈક સોડા પીવાનું લઈએ, તો આપણી પાસે મળી ગયું આ. ભાઈ લોકો આ છે ને મેં junagadh ના મોલમાં જોયું હતું. હવે આ junagadh ના મોલમાં છે ને 250 રૂપિયાનું એક પીસ મળતો હતો ને અત્યારે આપણે અહીંયા કેટલાનું મળ્યું છે ભાઈ લોક?
વિચારો છે કેટલા મળ્યું છે એ હમણાં આગળ સાથ. આ છે ને ભાઈ આપણે 99માં મળ્યું છે, કેમ કે છે ને 200 રૂપિયામાં બે આવે અને આમાં લખેલ છે buy one get one free, એટલે કે 99 રૂપિયામાં તમને એક મળશે. તો ઓફરમાં મળી ગયું, આપણે ટપકાવી લીધું એકદમ. મેં કીધું ઉપાડી જ લે, એમાં કઈ વિચારવાનું આવતું જ નથી, ઉપાડી જ લેવાય એમ તો. પછી ઉપાડી લીધું. અત્યારે આપણે હે ને આનું હે ને ઉદઘાટન કરી નાખીએ હું તો, હે બરાબર. ઉદઘાટન આનું કરી જ નાખવાનું હોય, જો બીજું કઈ હોય જ નહીં આમાં. આ રીતના ઉદઘાટન કરી નાખે. આમાં લાલ છોડ જ હારી લાગે હો મિત્રો, આમાં લાલ જ હારી લાગે. એક હારી. ઓહો, ગેસ મોઢામાં કરી જા બાપા. આ બે લોકો માટે છે ભાઈ, <laughs> બે લોકો માટે છે. એ ભરાઈ જા, પી જા બે. ખરેખર આનો વેઇટ બહુ જાડો છે, બાકી લાગે એમ હો ભાઈ. તો હાલો હું તમને મળું કાલના બ્લોગમાં. ડેલી બ્લોગ તો આવે જ છે, તો જોતા રહેજો અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા નવા મજેદાર બ્લોગ્સ તમને મળતા રહે એટલા માટે. મળું તમને નેક્સ્ટ બ્લોગમાં. બાય.